સુરત LCBએ પશ્ચિમ બંગાળના ગુનેગાર ઝડપ્યા. પશ્ચિમ બંગાળના દિનાજપુરના આરોપીઓ ઝડપાયા. ગુનેગાર સામે હત્યા, લૂંટ જેવા કેસો નોંધાયેલા છે. હુમલો કરી રોકડ લૂંટી થયા હતા ફરાર. પશ્ચિમ બંગાળમાંથી ફરાર થઈ સુરત જિલ્લા LCBએ ચાર શખ્સોને ઝડપી કાર્યવાહી કરી છે. કામરેજના ઉદ્યોગનગરમાંથી ઝડપાયા છે આ તમામ આરોપીઓ. ઝડપાયેલા આરોપીઓ એ એક જ પરિવારના સભ્યો છે. વાત કરવામાં આવે તો સુરત LCBએ પશ્ચિમ બંગાળના ગુનેગાર ઝડપ્યા છે. પશ્ચિમ બંગાળના દિનાજપુરના આરોપી ઝડપ્યા છે. ગુનેગાર સામે હત્યા, લૂંટ જેવા કેસો નોંધાયા છે. હુમલો કરી રોકડ લૂંટ કરી ફરાર થયા હતા. પશ્ચિમ બંગાળમાંથી ફરાર થઈ સુરત જિલ્લા LCBએ ચાર શખ્સોને ઝડપી કાર્યવાહી કરી છે. કામરેજના ઉદ્યોગનગરમાંથી ઝડપાયા છે આ તમામ આરોપીઓ. ઝડપાયેલા આરોપીઓ છે એક જ પરિવારના સભ્યો.